એન્ટ્રી ગેટ છે મિત્રો, જોઈ શકો છો GPBS બે હજાર ચોવીસ એ ગેટ છે. આપણે એન્ટ્રી કરી રહ્યા છીએ. હા, સાથે જોઈ શકો છો અત્યારે કેટલા વાગ્યા તમને?
સાડા ત્રણ.
ઓહો, જો આ વિન્ટેજ કાર એન્ટ્રી થતા જ નેમ તો છે ડિલક્સ ઓગણીસો ને એકતાલીસ એમ ને, જોઈ શકો છો વિન્ટેજ કાર. એન્ટ્રી તમે અહીંયા કરો ને તો અહીંયા રજિસ્ટ્રેશનનું કાઉન્ટર છે સ્ટાર્ટઅપમાં. આ બધું જો રજિસ્ટ્રેશન માટે ઓહો આટલી ભીડ છે. રજિસ્ટર વગર તમને એન્ટ્રી નથી આપતા લોકો. રજિસ્ટર કરાવી નાખ્યું છે, જો રજિસ્ટર કરીને આવી રીતે આ એન્ટ્રી ગેટ પાસ આપે છે. અમે અંદર જઈ રહ્યા છીએ. ગુજરાતનો સૌથી મોટો એક્સપ્લોર, બરોબર ને?
હા ભાઈ ગૌરંગભાઈ, ચાલુ છે.
અગિયારસો સ્ટોલ છે અહીંયા મિત્રો. અને જોઈ શકો ને કંઈક ત્રણ પાંચ એકરમાં ફેલાયેલું છે સરદાર ધામ.
દેશ કા એક્શન,
દેશ ગુજરાતનો સૌથી દેશ કા એક્સપ્લો છે.
દેશ કા એક્સપોર્ટ
બે હજાર ચોવીસમાં એન્ટ્રી કરી લીધી. આખો વ્યૂ જોઈ શકો છો.
એમાં જાય છે.
ત્યારે આ રીતે બધું માણા એટલું છે અત્યારે ભાઈ, દુનિયાનું માણા છે. અત્યારે હું આવી છું ટોયોટામાં અને એમનો એક આઉટલેટ છે અહીંયા, જે એક્ઝિબિશન ચાલુ છે ને રાજકોટમાં બે હજાર ચોવીસમાં. આપણી સાથે એમના એમડી, શું નામ સાહેબ?
ભરતભાઈ ભરતભાઈ ખાનપરા.
ભરતભાઈ છે. આપણા વ્યુઅર્સને સાહેબ, આપણું કોલ્ડ ડ્રિંક્સ કે જે આપણે છે તેના વિશે જાણકારી આપો ને સાહેબ, કઈ રીતે શું હોય છે?
નમસ્કાર, મારું નામ ભરત ખાનપરા છે અને અમારી કંપનીનું નામ ફેવરિટો છે. અમે માર્કેટમાં જે લોકોની ડિમાન્ડ છે સારી ક્વોલિટીની, તો એમાં ખાસ કરીને અમે ખૂબ જ સારી પ્રોડક્ટ બનાવીએ છીએ. જેવા ટેસ્ટ લોકોને જોઈએ છે તેમાં પ્રીમિયમ પ્રોડક્ટ અમે ખૂબ સારી બનાવીએ છીએ. રિસન્ટલી આજે જ અમે અમારી એક પાણી લોન્ચ કરેલું છે કે જે અત્યાર સુધીમાં માર્કેટમાં આવું પાણી આવા પેકેજિંગમાં નથી આવ્યું. એ પેકેજિંગમાં અમે પાણી લઈને આવ્યા છીએ, જે એકચ્યુઅલી માર્કેટની નીડ છે એને અમે ખૂબ સારી રીતે જોઈએ છીએ અને એ પ્રમાણે અમારી દરેક પ્રોડક્ટ અમે ડેવલપ કરીએ છીએ. અમારો કંપનીનો મોટો છે કે હંમેશા અમે ક્વોલિટી પ્રોડક્ટમાં જ માનીએ છીએ અને હંમેશા ક્વોલિટી પેકેજિંગ અને ક્વોલિટી પેકિંગ આપવામાં માનીએ છીએ. Thank you કે ખૂબ આનંદ થયો મને આપની સાથે અમારી વાત શેર કરતા.
સરજી, રાજકોટમાં આપણું અહીંયા કોઈ ડિસ્ટ્રીબ્યુટર અથવા આઉટલેટ?
હા, ઓલ ઓવર રાજકોટની સાથે અમારી કંપની પૂરા ગુજરાતમાં ફેલાયેલી છે. ગુજરાતની સાથે રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રમાં પણ અમે અવેલેબલ છીએ. ડિસ્ટ્રીબ્યુટર નેટવર્કથી અમે લોકો કામ કરીએ છીએ અને અમારો મોટો છે કે હજી અમે આગળના સ્ટેટમાં કવર કરવા માંગીએ છીએ.
રાજકોટમાં રાજકોટમાં
રાજકોટમાં અત્યારે લગભગ પંદરસો આઉટલેટમાં અમે અવેલેબલ છીએ.
વાહ. અને હું ફેન્ટા શું ફ્લેવર્સમાં કેટલી
અમારી ટોટલ સત્તર પ્રોડક્ટ છે અમારી પાસે અને નાના મોટા ફોર્ટી થ્રી એસકેયુ છે, જેમાં એનર્જી ડ્રિંક છે, જ્યુસીસ છે, કડક જીરા મસાલા સોડા છે, સેબ છે, લીચી છે, ગ્વાવા છે, નારંગી છે. તો આ ટાઈપની અમે બધી પ્રોડક્ટ્સ બનાવીએ છીએ,
હા છે ને, આટલી એમની પ્રોડક્ટ છે.
જેમાં ઓલમોસ્ટ આ અમારી બધી પ્રોડક્ટો આવે છે, જે બધી ગેસવાળી પ્રોડક્ટ છે. આ સિવાયની અમારી જ્યુસીસમાં પણ પ્રોડક્ટ આવે છે.
Thank you, thank you.
દર્શક મિત્રો, હું મયુર ગોસ્વામી નીલમ ચામાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપની સમક્ષ સરસ મજાની વિન્ટર સિઝન પ્રોડક્ટ લઈને આવ્યો છું, નીલમ મસાલા ચા, જેની અંદર ઇન્ગ્રીડિયન્ટ છે આદુ, એલચી, તજ, લવિંગ, તીખા અને સ્પેશિયલ ઇન્ગ્રીડિયન્ટ અમારું છે લેમન ગ્રાસ, જે કોઈ પણ કંપની, લગભગ કંપની યુઝ નથી કરતી અને એકદમ retail price ninety nine rupees M R P છે અને બીજી કંપનીઓ કરતાં ઘણું બધું સસ્તું પ્રોડક્ટ અને લેવલમાં અમે આપી શકીએ છીએ.
Okay, હા,
બધા ધોરણ અને બધા પક્ષના લોકો એને યુઝ કરી શકે એ ટાઈપની પ્રોડક્ટ અમે માર્કેટમાં, જેને એક ટ્રેડિશનલ ટેસ્ટ કહી શકીએ છીએ, સ્પેશિયલ વિન્ટર સિઝન.
તમે હમણાં સ્કીમની સાહેબ વાત કરી કાંઈક, આમાં કાંઈક ઓફર?
સ્કીમ અત્યારે તમને એક્સ્ટ્રા ગિફ્ટ અમે લોકો કંપની તરફથી પ્રિપેર કરીએ છીએ. આજે અહીંથી ખરીદી કરશો એની ખુશાલીમાં ગ્રાહકને અમે કપ રકાબીનો સેટ સાથે અઢીસો ગ્રામના પેક સાથે આપવા માંગીએ છીએ. અમારી હૃદયની ભાવના અમે પ્રેઝન્ટ કરીએ છીએ.
ઓકે, અને તમારું એક કાર્ડ હાઇલાઇટ કરવા માટે એવું છે ને, અને એડ્રેસ ક્યાં છે, કઈ જગ્યાએ છે આમ આપણું?
તો thanks for every one customer. Yes, અમારી ફેક્ટરી છે મેટોડા જીઆઈડીસી, દિવ્ય ભાસ્કર પ્રેસ નિયર.
મેટોડામાં છે ને સાહેબ આપણે? હા હા,
ફરેસ્ટી કંપની પ્રાઇવેટ લિમિટેડ અમારી કંપનીનું નામ છે અને અમારી બ્રાન્ડ છે નીલમ.
ઓકે.
અમારા નીલમ કંપનીના સોથી સત્તર એસકેયુ બ્રાન્ડ છે અમારી. એમાં હા, યસ, લોએસ્ટથી હાઈએસ્ટ રેટ સુધીમાં પ્રીમિયમ રેન્જ અમે માર્કેટની અંદર પ્રેઝન્ટ કરીએ છીએ.
બ્રાન્ડ એટલી છે એવું છે?
ઓલ ગુજરાતની અંદર અમારું માર્કેટ નેટવર્ક સ્ટ્રેટેજી અત્યારે ચાલુ છે. હરેક આઉટલેટ સુધી અમારા કંપનીના પ્રતિનિધિઓ ત્યાં પહોંચી અને સર્વિસ આપે છે. ડિસ્ટ્રીબ્યુટર પણ સારી સર્વિસ આપે છે.
હા,
About thirty years old our company, Paresh Tea Company Private Limited.
અને પ્રાઇસ શું હોય, કિલોનો ભાવ શું હોય આમ?
અચ્છા, અમારી આ મેજર બ્રાન્ડ છે નીલમ broken.
Okay,
Major brand, maximum sale અમારું નીલમ બ્રોકનનું છે અને ઘણા બધા વિસ્તારમાં અમારી બ્રોકન અત્યારે ફેમસ છે. અમારી સ્પેશિયાલિટી છે નીલમ બ્રોકન અને અમે એનું સેમ્પલિંગ અહીંયા પુષ્કળ કરી રહ્યા છીએ અને અમારા આઉટલેટ ઉપરથી મેક્ઝિમમ વિઝિટરો આ પેકેટનો યુઝ કરી અને રિપીટ અમારી પાસેથી પરચેસ કરી અને અમને ખૂબ, we are so happy કે અમારી પ્રોડક્ટ લોકોને ગમી.
બરાબર. હા, એક કાર્ડ હાઇલાઇટ કરજો આપણે. કાર્ડ, આ તમારું કંપનીનું કાર્ડ છે ને?
કંપનીનું કાર્ડ છે, તમે સંપર્ક કરી શકો છો.
Okay, thank you,
કોઈ પણ ટ્રેડિંગ માટે, કોઈ પણ કમ્પ્લેન માટે, કોઈ પણ રિક્વાયરમેન્ટ માટે, we are always ready for you. Thanks for everyone.
thank you, thank you.
બોલાવવો પડે.
હાલો, શું નામ છે સાહેબ તમારું?
અ, મારું નામ છે પ્રતિક પટેલ અને હું જીજીએમ સ્વીટ્સનો ઓનર છું. અ, અમે લોકો દૂધમાંથી, ડ્રાય ફ્રૂટમાંથી અલગ અલગ સો કરતાં પણ વધારે સ્વીટ્સનું મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ અને આ ટાઈપના નાઇટ્રોજન પેકિંગની અંદર અવેલેબલ પણ સ્વીટ્સ છે અમારી પાસે. શ્રીખંડ, લિક્વિડ્સ, આ બધી જ વેરાયટી અમે મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ.
હા હા.
બલ્કમાં સપ્લાય કરીએ છીએ, કેટરિંગના ઓર્ડર લઈએ છીએ અને હોટલમાં પણ સપ્લાય કરીએ છીએ.
અને આપણું આઉટલેટ રાજકોટમાં કઈ જગ્યાએ આવેલું સાહેબ આપણે?
રાજકોટમાં મારું આઉટલેટ મવડી એસી ફૂટ રોડ ઉપર આવેલું છે અને મવડી બાપા સીતારામ ચોક પર આવેલું છે. અમારા આઉટલેટના બે એડ્રેસ છે, તમે એડ્રેસ.
હા, એમનું એડ્રેસ છે. તમારું કાર્ડ આપી દેજો. બધી વસ્તુ એમ ને?
હા, આના સિવાયની બીજી અમે સો કરતાં પણ વધારે પ્રોડક્ટનું મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ.
સો કરતાં વધારે પ્રોડક્ટ્સનું, એટલે ઓર્ડર ઉપર હોય કે એમ રનિંગ હોમ?
હા, સ્વીટ્સનું મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ. રનિંગ પણ હોય અને ઓર્ડર પર કોઈ એવી સ્વીટ્સ હોય તો એ ઓર્ડર પણ બનાવી દે છે. પ્લસ અત્યારે જય શ્રી રામ, જય શ્રી રામના પેંડા પણ અમે બનાવેલા છે. તો જો કોઈ એવું હોય કે ભાઈ એને જય શ્રી રામના પેંડા આપવા છે, જય શ્રી રામ લખેલા પેંડા, તો એ અમારે ત્યાંથી પંદર જાન્યુઆરી પછી મળી શકશે.
હા હા, ઓર્ડર લેશો ને એના?
હા, ઓર્ડર અત્યારે અવેલેબલ છે જ.
ઓકે, અવેલેબલ છે એમ ને? આ આપણે બાવીસ
હા, બાવીસ તારીખને લઈ અને જય શ્રી રામ લખેલા પેંડા કોઈને પણ રિક્વાયરમેન્ટ હોય ઓલ ઓવર ઇન્ડિયાની અંદર તો મળી શકશે.
હા, Okay, thank you. શું નામ સાહેબ તમારું?
રેનીશભાઈ ખેર.
તમે હમણાં જે હાઇલાઇટ કરી કે તમે બા પેલા ખેડૂતોનું બધું બનાવીને કરાવો છો,
આ કામધેનુ પ્રાકૃતિક કિસાન સંઘ છે. આમાં બાવીસ ખેડૂતોનું સમૂહ છે. એમાં સાઠ થી સિત્તેર પ્રોડક્ટ છે, એ બધી આપણી ખેડૂતોની જ છે અને બધી સો ટકા પ્રાકૃતિક ખેતીથી પકાવેલી છે. ગાય આધારિત ખેતીથી બધા ખેતી કરે છે. ત્રણ વર્ષથી વધારે જે લોકો ખેતી કરતા હોય એવા ખેડૂતોનું આ છે.
રવિવારે હોય છે જે?
ખેડૂત હાટનું ત્યાં અમે છીએ.
હા, તમારો ત્યાં હોય છે? ઓકે, આ એમનું કાર્ડ છે. અને તમારો સ્ટોલ કઈ જગ્યાએ રાજકોટમાં
અટીકામાં છે આપણો સ્ટોર, ગોડાઉન છે.
આમાં છે ને? ગોડાઉન છે. અને એમને આ લેવું
જે કોઈ કસ્ટમરને જરૂર હોય એ આપણે હોમ ડિલિવરી કરી આપીએ.
હોમ ડિલિવરી કરી આપો તમારો.
બાકી રવિવારે ખેડૂત હાટ અમીન માર્ગના છેડે ભરાય છે, ત્યાં અવેલેબલ છે.